કચેરી ભાડાના મકાનમાં ચાલે છે માલિકો દ્વારા તગડું ભાડું વસૂલાત કરાઈ છે પરંતુ મરામત કોઈ પણ જાત કરવામાં આવતી નથી બારડોલી આરટીઓ કચેરીના અધિકારીઓ મોત ના ઓજાર નીચે નોકરી કરતા હોય એવા દ્રશ્યો સામે આવવા પામ્યા છે બારડોલી આરટીઓ કચેરીના મોટા ભાગે

નગરપાલિકાના વહીવટી વડા ચીફ ઓફિસર દ્વારા નોટિસ આપી સંતોષ મારી લીધો છે તંત્ર ક્યાંક ક્યાંક કોઈ ઘટનાની રાહ જોઈ રહી હોય તેવું ચોક્કસ પણ દેખાય આવેલ છે બારડોલી નગરપાલિકાના ચીફ ઓફિસર મિનલ પલસાણા હતું કે હાલ વહીવટી તંત્ર દ્વારા જ નોટિસ અપાઈ છે પરંતુ આરટીઓ અધિકારીને પણે જણાવ્યું છે કે નવા મકાન માટે જમીનની ફાળણી કરાઈ ગઈ છે બાંધકામ માટે વહીવટી મજૂરી નહીં માતા કામ થવા પાડતું નથી દર વર્ષની જેમ આ વર્ષે પણ બારડોલી નગરપાલિકા વિસ્તારની અંદર જે પણ મિલકતો જર્જરીત હાલતમાં હોય અથવા જેમને રિપેરિંગની જરૂરિયાત હોય તે મુજબને મિલકતો માટે જાહેર નોટિસ અંદર આપવામાં આવેલ છે એ હાલમાં અત્યારે જે નવી સૂચનાઓ જે મળેલી છે એ મુજબ હાલમાં સર્વેની કામગીરી ચાલુ છે કોઈ મિલકત ઉતારી લેવામાં આવી ઘટના નોટિસ આપ્યા ભૂતકાળની અંદર જે ત્રણ મિલકતો જે જર્જરિત જણાઈ આવેલી હતી એમને નોટિસો ઇસ્યુ કરવામાં આવેલી હતી એમાંથી બે મિલકતો હાલમાં ઉતારી લેવામાં આવેલી છે જે તે માલિક દ્વારા એક મિલકત હાલમાં અત્યારે ત્યાં કોઈ ઓક્યુપન્સી નથી પરંતુ ત્યાં કોર્ટ મેટર ચાલી રહી હોય તેને અત્યારે ઉતારવામાં આવેલ નથી પીબી લાઠિયા આઈઆરટીઓ બારડોલી આ બારડોલી આરટીઓ ની કચેરી ફાળાના મકાનમાં ચાલે છે મકાન જર્જરી છે વહીવટી તંત્ર દ્વારા જાહેર નોટિસમાં પણ આપવામાં આવી શું કહેશો વાત કરીએ વહીવટી તંત્ર તરફથી નોટિસ ની તો આ પ્રકારનો કોઈ હજી પત્ર વ્યવહાર અમને મળ્યો નથી અને આ સિવાયની જે જર્જરિત બાબતે છે તો ભાડાના જે મકાનના માલિક છે તેઓને પણ આ બાબતે જે પોતાનું સ્ટ્રક્ચર છે એ દૂરસ્થ કરવા માટે અવારનવાર અમારા તરફથી સૂચના આપવામાં આવેલી છે વધુમાં સરકારશ્રી દ્વારા મોતા ગામ ખાતે આરટીઓ ઓફિસની કચેરી અને ટ્રેક માટે ઓલરેડી જમીનની ફાળવણી થઈ ગયેલી છે એના માટે આરએન્ડબી અને સરકારશ્રી તરફથી જે ટેકનિકલ પ્રોસેસ પૂર્ણ કરવાની છે તે ટૂંક સમયમાં પૂર્ણ થશે અને બિલ્ડિંગની કામગારી કામગીરી છે તે નવી બનવાની એ ટૂંક સમયમાં શરૂ થનાર છે કર્મચારીઓ કામ કરે છે જે વાત કરી જર્જરિત બાબતે તો તમે ચેક કરી શકો છો કે તે ઓલરેડી આપ સાહેબને કીધું એમ કે એના બાબતે ઓલરેડી જે સૂચના છે તે ઓલ અપાઈ ગઈ છે અને હાલમાં એવો કોઈ મેજર કે બનાવ હમણાં જ તો કંઈ બને બનેલો છે નહીં અને જે ચોક્કસ જો આમાં કોઈ ચેક કરાવી લઈશું આર તંત્ર તરફથી જો કંઈ હશે તો ચોક્કસ એને દુરુસ્ત કરવાની કામગીરી સત્વરે પૂર્ણ કરવામાં આવશે